જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવી રહી છે ચરોતરની મોજ. જો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો, કહી દીધું છે, હા કરજો જ.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા.
હારું લાકડો આ નહીં મજા આવે લ્યા.
અરે હાલા, આ તો કોટારો હે જો.
તો ના નાખ નાખ, એ નહીં મજા આવે, રે દે.
બે વાર કોટો વાજ્યો તા, અત્યારે કોની વાડે જઈશું આપણે?
બે હવે વિચારીએ આવું કોણ.
ના પણ જવું જ પડશે જ ને. અરે આ ઉઘાડ્યો આવ્યો, ચમ આ શર્ટ લાયો શું?
શું કરે લે?
એટલે લાકડા બતાવીને ભાઈ કયા ખોય ત્યાર આ ઘેર લાકડા થઈ રહ્યા.
હા, આવ તો સોમલાન ખેતમ હે.
કયો છો મો?
સોમો પેલો સોમા
તો કાર્યન ડોહો હોવે
કાર્યન ડોહો એમ ખેતમ હે?
એન વાડમાં એ બહુ આવા જાડા ને જાડા હે.
ના હોય ચાર મળશે ક્વાર્યું?
બધું મળશે,
ચારની ચા માંથી મારા તું લાકડો લેવાના આપણે પેલા.
ચમ હા પણ ચાર હાસી હશે, ભેંસે પાડું હાથી વાળી લઈશું થોડું. હું ચાદરું દાંતડું બેલા.
બધું મળશે, બધું મળશે.
હા પણ તાર જોવું પડે, સોમો આવી જાય કદાચ.
હાડો જોઈએ,
હા
એ તો જોઈશું આપણે.
પછી સોમો બાપા દાંતડું અમારું તો બધું લઈ લે. હા લે યાર, તા તું આયા મારા જોડે બરાબર. અને ઉઘાડ્યા શર્ટ ક્યાં લાયો?
શર્ટ લાવી દીધું, નવું લાવ્યો જો. હાલ સાચી વાત જો.
નવ લાયો મારો બેટો જો. સારું યાર. સોમે મક્કાઈ હોત કર્યા જો.
મક્કઈ ડોબાનું ના વિચારી તું કહી દઉં તને. અહીંયા આપણે લાકડો લેવા આવ્યા,
અરે આટલો
હા, આ
બોયડી ઘસી નાખી. હેડ
મસ્ત ઘા હે, એક કામ કર, કોર્યું પાડું હાથે આપણે પાડું હાથે ગેસ હોત વાલ આયો ઘા વાલ લઈએ.
બોયડું ઉડા મેલો બોયડું.
તું લાકડો લેવા આવ્યો, ઘા લેવા આવ્યો?
અરે ઘા તું બોર વાળ ને, હું તો અલગ ઘા કોર્યું આલી પાડું
હું સોમલાન બોયડું ગહવાનો એટલે ગહવાનો જ.
આ બોયડું આલી પાડે નહીં આલી પાડે.
ગહી જ નાખ, હું તો કહું. અરે મસ્ત જાડો જાડો કાપજે બસ, ને આતે જ હાલજે.
આ જાડું છે જો. લે ભાઈ તું હેને યાર બધું ના રેવા દે યાર.
અલ્યા ઉભો રે, ઘા વાલ લો.
ખરેખર કહું
અલ્યા વાલ લેવા દે કોર્યું,
શું કર્યું કર્યું કરો.
આ નહીં લાકડા જોવે છે.
ઉભો રે.
આ લાકડો જ છે આ બધો.
ઉઘાડ્યો મારો બેટો આઈડિયા મારા, ખબર તને? આપણા બોને બોને એને ઘરના હોત થઈ જાય એવું જ લાગે, એટલે એને આ બતાવ્યું.
એવું જ લાગે છે મને.
અને સોમો બોમો આવે માર આપણા બેન પડે, ઉઘાડ્યો જ ના આવી જાય.
સારું હે હપતું હા કે
સારું હે, હબજુ હે, વાલે વાલે હો વાલે વાળી જ લે તું તો કહું છું. હું ક્વારિયા જેવો ઘા વાલ લઉં, કમ્પ્લેટ વાળજે આમ ટકાટક.
લે ટકા એટલે પાડી જ દવા છે તો.
અરે બોરા બોરા દેખાય જો જોઈ.
બોરો બોરો દેખાય જ છે ને.
આપણે લાકડા લેવા કે બોરો લેવા? પાડો પાડો.
અલ્યા હોય તા તો ગજુ ભરતા જઈએ.
લાકડો લાકડો ઉઠાઈ હેડ.
હે
ઉઠા લાકડો.
વારી લે હાલ બધો લાકડો બાકડો બધું. હે
આગળ જઈને વેચવાનો હો કે
વેચવાનો નહીં, પોતપોતાની જાતે ભરી લેજો.
તું તારું કરજે ભાઈ, અમારા ભાગ ના પડાવતો તું, તને કહી દઉં.
ભાગ બાગ ના પડાવતો. હા તો ચોખ્ખું કહી દઈએ.
ભાઈ મેં બતાવ્યું નહીં.
બતાવ્યું તે એવું થોડું કે અમારામાં લેવાનું તું.
ચાડીયો પાછો બે હાડ્યો સોમે મય એવું બે હાડ્યો.
એવું બે હાડ્યો રોજો ના આવે એટલે.
અત્યારે તો રોજાના પર રોજોય ફોન કરીને આ સોમભાઈ ખેતરમાં જાવ મક્કઈ છે.
એવું કરતા કરતા આવશે ને.
હો.
હે ને?
હો, રોપાઈ એવો ઘા હોત કાઢી લઉં થોડોક જો ને.
અરે કાઢ લે, જેવો જોતો એવો તાર ગા.
આ મકાઈ વાલો ને થોડા.
મક્કા હજુ નોના પડેલા એ તો કોક દાડો રાતે આવીને પાછું ગાહટિયું ગબડાઈ નાખીશું સોમાન આમ જો ને. એકદમ હું ભરતો આયા નહીં કે ટેમ્પા જેવું હાલ લઈશું.
આ લાકડા વાળ તું આ બધું ઢોરાનું ના કરી યાર.
અરે ઢોરું કે પાડા હોત કે માધ્યમ નહીં મિલ્યા એમનો. જોજે આલુ નહીં માર લબોસું ના તોડી નાખું.
હારું.
જો સોમોમાં જોવે ને હો નતર.
નહીં જોવાનું. અને દાંતેડું ચોહી લાયો તો ને હારી જાય.
હા, તો નેહરી જ જાય ને તો થા.
ચિંતન, હા, આ જયડો ઊંચો ભરે ભાઈ.
હા બોલ ડોહા.
આ જયડો ઊંચો કર્યો.
એટલે પણ ડોહા, આ ક્વાર્ટર જો.
આ જો આ મકઈ એટલે રોજા રાતે બેસી જાય.
એટલે એટલે જ તો ત્યાં વાઈડ હોરાય ના હોરાય હોય.
ત્યાં અલ્યા હોરાય ના પડે તો રાતે રાતે.
અરે
ઓય ઓય તન તન રાખ રાખ રાખ. ટચકા હમરા હે.
હોવે.
કાલે કોક લાકડા વાળો બેસી જાવ બપોરે આમ. તું બપોરે આમ તો મોબાઈલ લઈને બેસી રહ્યો, તારે તું ખેતરમાં ઓટો મારતો હોય તેમ કહો.
એટલે પણ ડોહા મારા કોનમાં હેન્ડસ્પ્રે હોય હે.
તું હેન્ડ સ્પ્રે હેન્ડ સ્પ્રે ગોળો થઈ જવાનો છું. કઈ પેલી હોમે વાળી વાડે એટલે હેડ.
હેડ વેલો હેડન ડોટ ને ખાતો નહીં.
આજે બેસી ગયો મેં. હે, અરે રોજ બેસતા હોય હે
લે લે લે
રોજ ઉભો ડો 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 ઉભો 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 યાર
રોજ. પેલા જાન પેલા તું એને છોડ એને. હું ચાલો છું એ જાન જાન તું લઈને આવી હું ઓ ઉગાડ્યા ઉભો લે પેલો પડ્યો.
લે, ઉઘાડ્યો જ નાહી જો લે.
જાન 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 ઉગાડ્યા.
અમને ઉઘાડ્યો લઈને આવ્યો તો કાકા.
કોણ ઉગાડ્યો?
હા,
અને તને ખબર છે આ બોર મારા ચિંતન હતું, બોરા ખાવા હતું રાચી તાર ટચકાટવાની. અલે તને બોન છે?
ખબર નહીં પડતી.
અમાર લાકડાની જરૂર છે કેલે ભાઈ.
અરે લાકડાની જરૂર તો અમારા ખેતરોમાં જ લાકડાની જરૂર હે.
તું બોલતો છે નહીં.
ઉભો રાખ લે. એમ શું થયું તોણે બોલ.
જો એક વાત કહું, અમે નરીમ લેતા હતા.
હા હા,
આ ઉઘાડ્યો આવ્યો ભાઈ, પાછો આય પાછો આય પાછો આય.
અહીંયા આય, પાછો આય હો. જો નહીં છોડો પાછો આય ચિંતન. લે ઉઘાડ્યા પાછો આય જજે હો. વાળી નાખી તને હું હાથે ઘેર આવીને મારી નાખી.
લે ભાઈ પાછો આઈને અમન મારશે ને તો અહીંયા.
તું ઉભો રે, ઉભો બોલતો નહીં. ઢોલ મેં દે તને તો. અહીંયા આય. તો અહીં લે, આ તારું નામ લે.
કાર્યો હબધો છે.
હે
તમે જ ખાઈ ગયા તમે જ.
હે
આ
લાકડા ચોર
ના મારશો ના મારશો.
આ આજા પકડ લે ચિંતન, પકડ.
અહીંયા તમે એ ઉચકી નહીં પડાય.
ચાલ તું થોડી હું ચાલો હે.
નહીં આવું, નહીં આવું મારે.
નહીં આવું કોણ લઈને આવી તું?
જતીર
ઉભા રહો ઉભા રહો, હું કહું તમને.
અલ્યા બોલ. હા
અમે નરેનભાઈ લાકડો લેતા હતા હું ભરતો, અમને ઉઘાડિયા જોતા હતા એટલે ઉઘાડિયો અમને લેના આવ્યો.
હા હા,
ઉઘાડિયા મારો હોય તો મારો.
કાલે કાલે હોત બેઠ્યો હો તમે.
અમે કાલ નહીં આ ખોટી વાત છે. ઉઘાડિયા ત્યાં કાલ કોને કહ્યું તું?
અરે ચિંતન કાલ નહીં વાળી જો.
કાલ વાળી ગયા ડોહા.
તા ચમ ચમ જૂઠું બોલો?
નહીં વાડ્યા કાલ આમ નતા તા એ બીજા હતા કાલ.
કોણ હતા અમે? કાલ કોણ હતો?
અમને અહીંયા લઈને આવ.
છે આયા આયા હેડ
આ તમે બે હોય હેડ અમને લે લે. આજ તો તમારે ઘેરના બધા
ઉભા રહો ઉભા રહો
સોન વાગતું હેડો.
ઉભા રાખ.
ઉભા રહો, મને બોલી લેવા દો.
અલ્યા
ઉભા રહો, હોભરો. પાડું હાથી આટલો કોરિયો ઘાસ લઈ લો.
હા તાર હાથું અલ્યા છ ઊંચી જાય, તારું
લઈ લે ને ભાઈ.
ડોહા ડોહા આ ગાઢ જો વાઢ્યો.
પાડું છ ઊંચી જાય.
આ તો રોપા હતું, રોપા હતું લે,
ઓ અલ્યા રોપવાનો હતો મારે. ના
ઉગાડ્યા તું તો બોલ યાર.
રોપા હતું,
ના બોલે
અરે બોલ લે,
કાલ
ના. ઓય જાય દે રેવા, મારીશ નહીં મારીશ નહીં.
રોપા રોપા હતું.
ભૂલથી પહેરી ગયો હે.
ઉભો રહો, ભર લો.
બે દે બે દે ભલો
મેલ મેલ, મારીશ નહીં, મારીશ નહીં ચિંતન, મારીશ નહીં, આડાવરી વાગી થાય.
ડોહા
ઓય આવ પેચો તમ
લાઈને તું દોતું લાય એકવાર માર જોડે.
દોતું જમ
મેલવા દે.
માર જોવે ને માર દોતું.
છોડ દે.
દોતી લે લે, દોતી લે લે.
મા ડોહાને મારવા હતું.
ચમ પેઠો બે?
એ ભરપત તું છોડ દે, છોડે છોડ દે,
હા હે, છોડ દે, છોડ ચાલ.
આટલો હાલ દે, આટલો. સોમા
છોડ.
હા મેલ ને, એટલે આ રેવા દે, હેડ ચાલ હેડ.
કાકા કોણ યાર, આટલો હાલ, આટલો હાલ દો.
અરે ભાઈ દોટ લે દોટ.
ઉભા નાઠા લ્યા. અલ્યા ચિંતન તું યાર
દોટ નકે તો.
ધોપડ કાબો નહીં માર પડાય છે ને.
એટલે આ ડોહા પાછી રહી
હાલ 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 હાલ.
આઈ.
પકડ પકડ પકડ, બધા લેલા પકડ લા, પકડ પકડ. ચમ લે આઈજી
લાયો.
ઉભો રાખ. ના મારી, ના મારી લા.
ઉભો અહીં પેલા
અલ્યા એને આડકો નહીં, અલ્યા આડકો નહીં, ના મારી ચિંતન દેવા દે, મારી નથી મારો હાલ. અલ્યા એ ઉભો રાખ. શું કહો, શું કહો, કોણ લઈને તું?
બોરો ખાવા તો આવતો નહીં, નહીં આવતો અહીંયા.
અલ્યા એ બોરા ખાવા રોજ આવે હે, રોજ આવે હે. ના મારજે.
કહેવાય નહીં કે આપણા મેં લાકડા લઈ જાય.
અરે ના લે, અલ્યા ના મારી જો છે તને ના કહે, તું ના કહે, મારે ચિંતન હોતા નહીં જતો.
એ તો એમને જોડે ગયો તો કે હેડો બોરા ખાવા આવી ગઈ, તે હું આવ્યો તો જોડે.
હું મારા બોરા ખા બચાવે, કોકડું છોકરું મરી જાય.
પણ ડોહા આપણે રોજ
હા
પછી એ લાકડો લેવા, પછી હું શું કરું?
એ બોરા ખાવા આવ્યા ખાલી.
કહેવા ના આવે કે લાકડા લઈ જશે.
પણ તારે કહેવાય નહીં ફોન. હાર જવા દે, હાર જા જા, નાઈ જા. અને ખબર તને મારે હું ના કહીશ બધે જા.
આવતી નહીં, આવતી નહીં. નહીં પા
અરે ચિંતન પપ્પા આ તો દે. આ પોણે.
તું ચાલુ કરી ગયો ડોહા લાગે મને.
અલે પણ મને ખબર કે તો બારું તો બદલ્યો છે.
સારું છોડ ને, આ બંધ કર જા તું.
એક તો લાકડા વાળા રહ્યા, તું એક લોતા મારા, મારું તો મગજ કોમ નહીં કરતું.
મને એવું લાગે કે આ પાણી માં ડૂબીને મરી જવું.
મય પડ પડ મય પડ મય.
ના ભાઈ, હું મરી જાઉં
હા હા હેડ, તું જઈને મોઢો બંધ કરી હેડ જઈ હેડ.
સારું,
અને તું બપોરે આવતો રે ભાઈ, આપણા લાકડા રોજ તોડે જાય.
પણ કોણ રોજ લઈ જાય લુચ્ચો?
અલ્યા પણ તું મય તું એ કર દે હેડ.
ના ડોહા, હેડ આપણે ઘેર જઈએ, ખાવું હે
હે હાર તું ઘેર જા, હું ખાવું નહીં, રોજાનો ઓટો મારીને આવું જા.
અને બનાવ્યું રોટલો શાક.
અરે બધું રેડી છે, તું જાને.
જો નહીં હોય તો જોટ મારી આવીશું.
અલ્યા જાને, હા જા, હેડ હું જાઉં.
આવતી નહીં પાછી. આના ગેટ વાગજે.
હા વાકુ હો, તું મને શીખાડો, મને શીખાડો તું બધું.
નહીં ના નહીં, તું જ બધું શીખી લાવી છોકરો છે.
હા જા હેડ, જો વાંચીને ગઈ, આવો વાંચીને જાય. હા જા હેડ.
ચરોતરની મોજ.